નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો National Means cum Merit Scholarship એટલે કે NMMS પરીક્ષા, જે સ્કોલરશિપ પરીક્ષા છે, તેના ઓનલાઈન ફોર્મ ભરવાના છે શરૂ થઈ ગયા છે. હવે આજના વિડીયોમાં ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું તેમજ તમને તમારે કયા કયા ડોક્યુમેન્ટો જોઈશે તે વિશે સંપૂર્ણ જાણકારી આજના વિડીયોમાં આપવાની છે. ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ના કરો તો ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે કંઈ પણ અપડેટ આવે છે સ્કોલરશિપ રિલેટેડ બધી જ ઇન્ફોર્મેશન આપણે આ યુટ્યુબ ચેનલમાં મળી જશે. તો ખાસ ચેનલને એક સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને તમે હજુ સુધી ટેલિગ્રામમાં ચેનલ છે આપણે એ જોઈન ના કરી જોઈન કરી લેજો, તેમજ વોટ્સઅપ ગ્રુપ પણ બનાવેલ છે તે પણ જોઈન કરી લેજો. એની લિંક વિડીયોની જે ડિસ્ક્રિપ્શન છે, એની લિંક છે જે વિડીયો ડિસ્ક્રિપ્શન તેમાં મળી જશે, તો તેમાં તમે ચેક કરીને જોઈન થઈ જજો. તો આપણે વિડીયો શરૂ કરીએ છીએ. તો મિત્રો, સૌપ્રથમ તમારે જો ઓનલાઈન ફોર્મ ભરવું હોય તો તમારે ગૂગલમાં જઈને સર્ચ કરવાનું છે SEB exam, આ રીતના સર્ચ કરવાનું છે. ત્યાર પછી State Examination Board Gandhinagar Government Gujarat આ રીતનું લખેલું આવશે. આ પોર્ટલ ઓપન થઈ જશે. તેમાં તમે જોઈ શકો છો અહીંયા નોટિસ બોર્ડ પર જાહેરનામું લખેલું છે, National Means cum Merit Scholarship 2025-26 જાહેરનામું. હવે આ ફોર્મ કોણ ભરી શકે મિત્રો? કે હાલમાં ધોરણ 8માં અભ્યાસ કરતા બાળકો છે તે આ ફોર્મ ભરી શકે છે. એમાં પણ મિત્રો કેટલીક કન્ડિશન છે, એટલે કે કેટલીક સૂચનાઓ આપેલી છે અને લાયકાત પણ અહીંયા જણાવેલી છે. સૌપ્રથમ વાત કરું કે ફોર્મ છે તે તારીખ 10/11/2025 તારીખ 24/11/2025 સુધી ભરાશે અને પરીક્ષાની જે તારીખ છે તે 3/1/2026 છે. મિત્રો, વિદ્યાર્થીની લાયકાત મિત્રો વાત કરી તો વિદ્યાર્થી જે ધોરણ 8માં અભ્યાસ કરતો હોવો જોઈએ હાલમાં, અને ખાસ સરકારી પ્રાથમિક શાળાઓ મિત્રો, સરકારી પ્રાથમિક શાળાઓ, લોકલ બોર્ડની શાળાઓ તેમજ જે ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓ છે, ગ્રાન્ટેડ સ્કૂલો છે તેમાં અભ્યાસ કરતો હોવો જોઈએ. જે વિદ્યાર્થી ખાનગી શાળાઓ છે, પ્રાઇવેટ શાળા છે, અહીંયા તમે જોઈ શકો લખેલું છે ખાનગી શાળાઓ, પ્રાઇવેટ શાળા, સેલ્ફ ફાઇનાન્સ શાળા, કેન્દ્રીય વિદ્યાલય, જવાહરલાલ નવોદય વિદ્યાલય તથા જે શાળામાં રહેવા, જમવા અને અભ્યાસની સગવડ પૂરી પાડવામાં આવતી હોય તેવી કેન્દ્ર રાજ્ય સરકારની સંસ્થાઓ દ્વારા ચાલતી જે નિવાસી શાળાના વિદ્યાર્થીઓ આ પરીક્ષામાં આવેદનપત્ર ભરી શકશે નહીં. મિત્રો, તમે ખાસ જોઈ લેજો આમાં કે કયા વિદ્યાર્થીઓ ફોર્મ નહીં ભરી શકે એ બધું જ અહીંયા તમને જોવા મળે છે. તમે જોઈ શકો છો જે વિદ્યાર્થી, આ વિદ્યાર્થીઓ ફોર્મ ભરવાનું રહેતું નથી, આ વિદ્યાર્થીઓને સ્કોલરશીપ મળવા થતી નથી. વાત કરું તો ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું મિત્રો, તો અહીંયા તમારે શું કરવાનું છે, વેબસાઇટ પર આવી જવાનું છે. ત્યાર પછી તમને થ્રી લાઇન જોવા મળશે તેના પર ક્લિક કરવાનું રહેશે. સિમ્પલ થ્રી લાઇન પર ક્લિક કરશો એટલે બીજા નંબરનો ઓપ્શન તમને જોવા મળશે એપ્લાય ઓનલાઈન. એપ્લાય ઓનલાઈન પર ક્લિક કરવાનું રહેશે તમારે. એપ્લાય ઓનલાઈન પર ક્લિક કરીશું, તમે જોઈ શકો છો NMMS અંગેની અહીંયા તમને માહિતી જોવા મળે છે. લાસ્ટ ડેટ છે 22/11/2025.
હવે મિત્રો, તમારે એપ્લાય પર ક્લિક કરવાનું રહેશે. આ એપ્લાય ઓપ્શન છે, તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. એપ્લાય પર ક્લિક કરશો એટલે આ રીતનો છે વિદ્યાર્થીનો ડાયસ કોડ છે એન્ટર કરવાનો ઓપ્શન આવશે. મિત્રો, વિદ્યાર્થીનો ડાયસ કોડ એન્ટર કરશો એટલે આખો વિદ્યાર્થીની ડિટેલ છે ખુલી જશે. હું તમને અહીંયા એક પીડીએફ દ્વારા સમજાવી લઉં છું કે કેવી રીતે ઓપન થશે. તમે જોઈ શકો છો, તમે આ રીતનું તમને ડેશબોર્ડ જોવા મળે છે. તેમાં તમે આ રીતનું તમે એપ્લાય પર ક્લિક કરશો, ત્યાર પછી તમારે ડાયસ કોડ ફિલ કરશો એટલે તમને આ પ્રકારનું જે ફોર્મ છે તે ઓપન થશે. ફોર્મમાં તમારી બધી જ ઇન્ફોર્મેશન જોવા મળશે, તમારે ચેક કરી લેવાની છે. અમુક જે ડિટેલ છે તમારે ફિલ કરી લેવાની જાતે. તમારી સ્કૂલ કઈ, તમારી સ્કૂલ છે કે નહીં. જો તમારી સ્કૂલ જોવા ના મળતી હોય, આમાં આ તમારી સ્કૂલનું નામ નથી, તો તમારે શું કરવાનું છે મિત્રો? અહીંયા સ્કૂલ ડાયસ નંબર, સ્કૂલનો ડાયસ કોડ એન્ટર કરીને તમારે ચેન્જ સ્કૂલ પર ક્લિક કરવાનું રહેશે, એટલે તમારી સ્કૂલ છે, કરંટ સ્કૂલ છે આવી જશે. ત્યાર પછી તમારે એક્ઝામ વિશે એ તમે જોઈ શકો છો, NMMS exam છે, તો એ ત્યાર પછી એન્ટર કરીને મોબાઈલ નંબર, બધું ઈમેલ આઈડી એન્ટર કરીને તમે સબમિટ કરી લેવાનું છે. સબમિટ કરશો એટલે મિત્રો, આ પ્રકારનો એપ્લિકેશન નંબર જનરેટ થશે. ખાસ મિત્રો, આમાં ફોટો અને સિગ્નેચર અપલોડ કરવાનું છે, તો તમારે ફોટો અને સિગ્નેચર હોવો જોઈએ. તો અપલોડ ફોટો સિગ્નેચર ઉપર ક્લિક કરીને તમે અહીંયા એપ્લિકેશન તમારો નંબર જે જનરેટ થયો છે તે અહીંયા એન્ટર કરવાનો છે. ત્યાર પછી જ્યાં ડેટ ઓફ બર્થ એન્ટર કરવાની રહેશે. આટલું કર્યા તમારે સબમિટ ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે. સબમિટ ઓપ્શન પર ક્લિક કરશો એટલે આ રીતનું તમને ઇન્ફોર્મેશન જોવા મળશે, જેમાં તમે અહીંયા ફોટો લખેલું છે તેના પર ચૂઝ ફોટો લખેલું છે, તેના પર ક્લિક કરવાનું છે અને ત્યાર પછી તમારે અપલોડ કરવાનું છે. ત્યાર પછી સિગ્નેચર એ રીતના જ અપલોડ કરવાનું રહેશે. ત્યાર પછી ફરી તમારે નીચે ઓપ્શન છે અપલોડ, તેના પર ક્લિક કરવાનું રહેશે. ડોક્યુમેન્ટ અપલોડ થઈ જશે. ડોક્યુમેન્ટને સાઇઝની છે તમને અંદર જોવા મળી જશે કેટલી સાઇઝ રાખવી તે બધું. ત્યાર પછી એટલું કર્યા પછી, ફોટો અને સિગ્નેચર અપલોડ કરવા પછી તમારે એપ્લિકેશન જે કન્ફર્મ કરવાની છે. તમારે બધી ડિટેલ ચેક કરીને તમારે કન્ફર્મ એપ્લિકેશન કરવાનું છે. ત્યાં તમારે એપ્લિકેશન નંબર એન્ટર કરવાનો છે, ડેટ ઓફ બર્થ એન્ટર કરીને તમારે સબમિટ ઓપ્શન ક્લિક કરશો એટલે તમારી એપ્લિકેશન જે ફાઇનલ સબમિટ થઈ જશે. સબમિટ થયા પછી મિત્રો, તમારે આગળ પ્રોસેસ કરવાની છે, જોઈ લેવાની છે અને ત્યાર પછી તમારે ફી ભરવાની આવશે. મિત્રો, ખાસ જે બી ફી ભરવાની હોય તમારે ફી ભરવાની રહેશે. તેમાં પણ તમારે કન્ફર્મેશન નંબર એન્ટર કરવાનો છે, જે કન્ફર્મેશન નંબર આવ્યો છે તે, અને જન્મ તારીખ એન્ટર કરીને તમારે અહીંયા સબમિટ ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે. સબમિટ ઓપ્શન ક્લિક કરશો એટલે તમારે સૌપ્રથમ પ્રિન્ટ એપ્લિકેશન પર ક્લિક કરીને પ્રિન્ટ તમારે કરી લેવાની છે અને નીચે એક ઓપ્શન આવશે ઓનલાઈન પેમેન્ટનો, એ ઓનલાઈન પેમેન્ટ પર ક્લિક કરશો એટલે તમારે જે બી ચલણ ફી છે તે તમારે ફી ભરીને તમારે ફોર્મ છે લાસ્ટમાં સબમિટ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો, ફી આમ આ રીતને ભરી શકશો. મિત્રો, આમાં ફક્ત ઓનલાઈન પેમેન્ટ છે ભરવાનું આવે છે, તો તમારે ઓનલાઈન પેમેન્ટ કરી લેવાનું છે. હવે મિત્રો, આ રીતનું ફોર્મ ભરવાની પ્રોસેસ છે. જો તમને ફોર્મ ભરતા ના ફાવે તો તમે અમારો સંપર્ક કરી શકો છો, અમે તમને ફોર્મ ભરી આપીશું. આપેલ નંબર પર તમારે સંપર્ક કરવાનો છે. અમે તમારા નજીક સાથે તમને ઘરે બેઠા ઓનલાઈન ફોર્મ ભરી આપીશું. તમારે નંબર પર ફક્ત મેસેજ જ કરવાનો રહેશે મિત્રો, કોલ કરશો નહીં.
તો આ હતો એક વિડીયો મિત્રો. જો તમને વિડીયો ઇન્ફોર્મેટિવ લાગ્યો તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમારે જે પણ મૂંઝવણ કોમેન્ટમાં અવશ્ય જણાવી શકો છો અને ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, મળીએ છીએ બીજા એક નવા વિડીયોમાં.